કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાંથી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા બે ઇસમોને ફોર વ્હીલ કારમાં પાછળની સીટમાં તથા ડેકીમાં ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે પકડી પાડતી ઉના સર્વેલન્સ સ્કોડ. જુનાગઢ રેન્જમાં નિરીક્ષક તથા પોલીસ અધિક્ષક ગીર સોમનાથ તથા નાયબ પોલીસ અધિક્ષક ઉના વિભાગ દ્વારા પ્રોહી જુગાર અંગેની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સખત સૂચના કરેલ હોય, Una police inspector M N રાણાનાઓની સૂચના મુજબ ઉના સર્વેલન્સ સ્કોડના પોલીસની ટીમો બનાવી પ્રોહી જુગારના પ્રવૃત્તિ કરતા ઇસમોને ઝડપી પાડવા જરૂરી સૂચના માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના મુજબ આજરોજ સર્વેલન્સ સ્કોડના police sub inspector R P Jadav તથા એએસઆઈ શાંતિલાલ પાલ વેલાભાઈ, એએસઆઈ જોરુભા નારાયણભાઈ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નાનજીભાઈ શાર્દુલભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિજયભાઈ હાજાભાઈ તથા રવિસિંહ પ્રદીપસિંહ તથા અનિલભાઈ ભૂપતભાઈ તથા સુનિલભાઈ કેશવભાઈ તથા ભાવસિંહ ગોવિંદભાઈ એ રીતના પોલીસ સ્ટાફના માણસો સાથે ઉના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન A S I Shantilal Velabhai Solanki, police constable Ravisinh Pradipsinh ગોહિલનાઓની બાતમી રાહે હકીકત મળે કે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાંથી એક સફેદ કલરની સ્વિફ્ટમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી અને તળગામ તરફથી કેસરિયાથી માંગરોળ તરફ જવાની હોય તેવી હકીકત આધારે ગોકુલ હોટલ પાસે વોચમાં હતા. તે દરમિયાન દીવ તરફથી ઉપરોક્ત હકીકતવાળી ફોર વ્હીલ આવતા જેને રોકાવી ચેક કરતા પાછળની સીટમાં તથા ડેકીના પ્લાસ્ટિકના ઝબલાઓ તથા બાચકા જોવામાં આવતા, જેમાં વિદેશી દારૂની બોટલો મળી આવતા દારૂના જથ્થાની હેરાફેરી ઉપયોગમાં લીધેલ વાહન મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર કાર તથા ગેરકાયદેસર રીતે પાસ પરમિટ વગર ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો તથા બિયર ટીન નંગ એકસો વીસ જેની કિંમત સત્યાવીસ હજાર આઠસો એકાણુંનો પ્રોહી મુદ્દામાલ સાથે મળી આવી પકડાઈ જઈ ગુનો કરેલ. તે અંગે પ્રોહી ધારા કલમ મુજબ ઉના પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર કરાવેલ, બે ઇસમોને પકડી આગળની કાર્યવાહી કરવામાં આવેલ. Bureau report, GirNar Awaz News, Ramesh સત્યની સાથે.